નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, ગોંડલ, જામનગર, જુનાગઢ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો દરરોજ તમને આપણા યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, વાત કરીએ આજે તારીખની, તો આજે તારીખ 19/1/2026 અને સોમવારના રોજ. મિત્રો, શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં કપાસનો ભાવ 1251થી 1631, ઘઉં લોકલ 400થી 551, ઘઉં ટુકડા 450થી 610, મગફળી ઝીણી 1081થી 1591, સિંગ ફાડિયા 976થી 1621, એયડા 1151થી 1296, કાળા તલ 1501થી 5051, જીરું 3000થી 4441, ધાણા 901થી 2051. આગળ મિત્રો, વાત કરીએ ગોંડલ બજાર ભાવની. ગોંડલમાં કપાસનો ભાવ 1470થી 1620, ઘઉં લોકલ 500થી 528, ઘઉં ટુકડા 515થી 555, જુવાર સફેદ 901થી 1030, જુવાર પીળી 300થી 476, બાજરી 300થી 371, તુવેર 1000થી 1550, ચણા પીળા 910થી 1120, ચણા સફેદ 1125થી 1965, અડદ 1000થી 1541, મગ 900થી 1921, વાલદેશી 815થી 1105, વટાણા 300થી 1451, કઠોળી 375થી 475, રાજમા 600થી 1390, મગફળી જાડી 1000થી 1417, મગફળી ઝીણી 1230થી 1420, તલ 1640થી 2100, એયડા 1125થી 1228, અજમો 2000થી 2700, સોયાબીન 930થી 1009, સિંગફાડા 930થી 1589, કાળા તલ 3170થી 4870, લસણ 1150થી 1850, ધાણા 1360થી 1890, મરચાં સૂકા 2100થી 4730, ધાણી 1450થી 1915, વરિયાળી 1400થી 2170, જીરું 1770થી 4325, રાઈ 1240થી 1597, ઈસબગુલ 800થી 2350, કલોંજી 3180થી 4765, રાયડો 1050થી 1270, રસકાનું બી 4800થી 8530, ગવારનું બી 1050થી 1111.
આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની. જામનગરમાં ઘઉંનો ભાવ 480થી 534, ઘઉં ટુકડા 490થી 535, બાજરો 300થી 370, ચણા 950થી 1084, ચણા સફેદ 1000થી 1870, અડદ 1000થી 1565, તુવેર 1200થી 1663, મગફળી ઝીણી 1150થી 1343, મગફળી જાડી 1130થી 1372, તલ 1400થી 1900, જીરું 3000થી 4125, ધાણા 1600થી 1998, મગ 1300થી 2004. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં જુવારનો ભાવ 900થી 935, બાજરો 300થી 555, ઘઉં 400થી 564, મગ 1000થી 1565, અડદ 1100થી 1405, તુવેર 900થી 1360, સોળી 200થી 240, વાલ 900થી 1100, ચણા 1000થી 1130, ચણા સફેદ 1100થી 1825, મગફળી ઝીણી 1100થી 1410, મગફળી જાડી 1000થી 1375, મગફળી 9 નંબર 1100થી 1635, તલ 1000થી 1980, કાળા તલ 3000થી 4180, રાયડો 1100થી 1300, રાઈ 1100થી 1370, લસણ 1025થી 1770, કપાસ 1000થી 1635, જીરું 3000થી 4235, અજમો 1650થી 5500, અજમાની ભૂસી 50થી 2050. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની. અમરેલીમાં કપાસનો ભાવ 790થી 1640, સિંગ મઠી 860થી 1370, ગિરનાર સિંગ 1050થી 1390, સિંગ મોટી 820થી 1395, સિંગ ફાડિયા 1540થી 1530, તલ સફેદ 1095થી 2100, કાળા તલ 2600થી 4160, બાજરો 345થી 345, ઘઉં ટુકડા 410થી 580, તુવેર 740થી 1495, એરડા 1100થી 1270, જીરું 3615થી 4315, રાઈ 1390થી 1725, ધાણા 1550થી 1865. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. તમને આપણો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. સાથે દરેક ગ્રુપમાં આપણો આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને માહિતી મળતી રહે. સાથે મિત્રો, તમે આપણો આ વીડિયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વીડિયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.